મસ્ત મજાના ઉખાણા. ઉખાણું પેલું, એવું કયું કામ છે જો દીકરો કરે તો ખરાબ અને જમાઈ કરે તો સારું? તો મિત્રો, આનો જવાબ છે પત્નીની ગુલામી. ઉખાણું બીજું, નથી મારે પગ છતાં દોડું, નથી મારે મોં છતાં બોલું, નથી હું ઘોડો કે નથી ઊંટ, પણ સવારી કરો મજાની. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે સાયકલ. ઉખાણું ત્રીજું, એક લાગે તો બીજું લાગે નહીં, બધાને મળે પણ સરખું નહીં, એકવાર ગુમ થાય તો બીજી વાર મળે નહીં. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે વિશ્વાસ. ઉખાણું ચોથું, જેટલું ઝડપથી તમે ભાગો છો એટલું જ એને પકડવું મુશ્કેલ થઈ જાય છે. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શ્વાસ. ઉખાણું પાંચમું, પગ વગર ચાલતો જાય, પાછું વળીને ક્યારેય ન જોય, કદર એની જે ન કરે તે જીવનભર પસ્તાયા કરે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું છઠ્ઠું, હું દરરોજ નવો થાઉં અને દરરોજ જૂનો થઈ જાઉં. તો બોલો, હું કોણ?
તો મિત્રો, આનો જવાબ છે કેલેન્ડરનું પાનું. ઉખાણું સાતમું. હું તમારી તરસ છીપાવું, હું તમને ચોખા સમ કરું, નદીમાં છે પણ હું તરતો નથી, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પાણી. ઉખાણું આઠમું. કાન છે પણ સાંભળે નહીં, નાક છે પણ સૂંઘે નહીં, મૂંઝાય એટલું બોલે પછી ક્યાંય જવા ન દે, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે પ્રતિમા, મૂર્તિ. ઉખાણું નવમું. દુઃખ હોય છતાં તેને ખ્યાલ ન આવે, હસે ત્યારે પણ સાવ શાંત લાગે, એવો ચહેરો કોનો હોય? તો મિત્રો, આનો જવાબ દીધા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે બાળક. ઉખાણું દસમું. જો કોઈ કુકડો સવારે ઈંડું આપે તો તેના માલિકને એ ઈંડું ક્યારે મળશે? તો મિત્રો, આનો જવાબ છે ક્યારેય નહીં, કેમ કે કુકડો કોઈ દિવસ ઈંડું ન આપે. ઉખાણું અગિયારમું. એવું કોણ છે જેને દરવાજા વગર અંદર અને બહાર લઈ જઈ શકાય છે? તો મિત્રો, આનો જવાબ છે હવા. ઉખાણું બારમું. એવું શું છે જે તમારી પાસે હોય તે બીજા પાસે હોતું નથી અને બીજાને વહેંચો તો તમારી પાસે રહેતું નથી?
તો મિત્રો, આનો જવાબ છે ગુપ્ત વાત. ઉખાણું 13મું. મારી પાસે ઘણા દાંત છે પણ હું કંઈ ખાઈ શકતો નથી, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે કાચકો. ઉખાણું 14મું. એવી કઈ વસ્તુ છે જેને લોકો પૈસાથી ખરીદે છે અને મફતમાં વેચે છે? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તકનું જ્ઞાન. ઉખાણું 15મું. માણસ પોતાની જિંદગીમાં કેટલા વર્ષ ઊંઘમાં વિતાવે છે? તો આનો જવાબ છે 25 વર્ષ.